જાંબુઘોડાના ખાંડીવાવ ખાતે આવેલા સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના ખાંડીવાવના સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે કૃષિ કૃષિ પરિસંવાદ કાર્યક્રમ હાલોલ જાંબુઘોડાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા ભાજપા પ્રમુખ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, વિક્રમભાઈ, ખાંડીવાવ સરપંચ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કૃષિ કિટકો એરિયા મેનેજર દ્વારા નવી ખેતીની પદ્ધતિની ખેતીની વધુ ઉપજ વધારવા માટેનું ખેડૂતોને આહવાન કરવામાં આવ્યું હતું, જ્યારે હાલોલના ધારાસભ્ય સરકારની ખેડૂતલક્ષી વિવિધ યોજનાની વિસ્તૃત માહિતી આપી હતી. જ્યારે રાસાયણિક ખાતરની આડઅસરથી નવા નવા રોગો ઉત્પન્ન થાય છે, જ્યારે જીવામૃત, જનજીવામૃત, કૃષિ મેળા દ્વારા સખી મંડળની વિવિધ સહાયની તેમજ પ્રાકૃતિક ખેતી માટેની સરકાર કરોડો રૂપિયા ખર્ચી રહી છે. બીજું કે ખેડૂતોએ ખેતી નિષ્ણાતો જોડેથી માહિતી લઈને પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ નું જણાવ્યું હતું. જ્યારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. જ્યારે આવેલા મહાનુભાવોએ આ કાર્યક્રમમાં આવેલા વિવિધ સ્ટોલોની મુલાકાત લીધી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.